તો અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે સરસપુર ખાતે રથયાત્રાની તૈયારીઓ કરાઈ અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ત્યારે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળે ત્યારે સરસપુર ખાતે રણછોડરાય મંદિર ખાતે વિસામો હોય છે. ભક્તો વ્યવસ્થિત દર્શન કરી શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા સંપન્ન થાય તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાની ગણતરીના 2 દિવસ બાકી છે અને અત્યારે હાલ શહેરમાં જે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે સરસપુર ખાતેનો અત્યારે આવા માહોલ જોઈ શકો છો કે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળશે, એટલે કે નિજ મંદિરથી નીકળશે, ત્યારે મોસાળમાં પણ જે સરસપુર ખાતે બપોરે વિસામો હોય છે ને આપ જોઈ શકો છો કે સરસપુર ખાતે વ્યવસ્થાના ભાગરૂપે, જે સુરક્ષાના ભાગરૂપે પોલીસ જવાનો છે તે અત્યારે હાથ તૈનાત કરી દેવામાં આવે છે, બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે, એટલે કે લોકો દર્શન કરી શકે તે માટે થઈને જે બેરિકેડ લગાવવામાં આવે છે. વચ્ચેથી રથયાત્રા અહીંથી આ રોડ પરથી પસાર થશે ત્યારે આ ચોક આપ જોઈ શકો છો, ચોક ઉપર વ્યવસ્થા અને ખાસ પોલીસ બંદોબસ્ત અને જવાનો જે છે તે અત્યારે હાલ જે બંદોબસ્તમાં જોતરાયેલા છે. ખાસ ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં નીકળે અને સંપન્ન થાય, સાથે હર્ષોલ્લાસથી ભગવાન નગરચર્યા જ્યારે નીકળશે ત્યારે ભાવિક ભક્તો પણ સરસપુર ખાતે જે મોસાળ છે ત્યાં દર્શનનો લાભ લેવા માટે અહીં એકત્રિત થશે અને તેને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યાર પછી યજ્ઞમોહન સાથે સચિન કડિયા.